12 જૂનની બપોરે 1:40 અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું. ત્યારે મિત્રો, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થઈ ચૂક્યું છે. ત્યારે મિત્રો, ભયંકર પ્લેન ક્રેશમાં આ વિજય રૂપાણીનું નિધન થયું હતું. ત્યારે પ્લેન ક્રેશના 70 કલાક બાદ જે વિજય રૂપાણીનું ડીએનએ મેચ થયું હતું અને જ્યારે વિજય રૂપાણીના જે આ પરિવારને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો છે, હવે પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારે તિરંગામાં લપેટાયેલ જે વિજયભાઈનું મોં જોવા ન મળ્યું અને કોફિનમાં આવતા જ પરિવાર ભાંગી પડ્યો અને જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાથ ધ્રુજી ગયા છે, તે મિત્રો તમે પણ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ એક એવી કરુણ ક્ષણ હતી જે સૌના હૃદયને વીંધી નાખ્યું છે અને 5 દિવસના ઇંતજાર બાદ જ્યાં વિજયભાઈનો પાર્થિવ દેહ તિરંગામાં લપેટેલ કોફિનમાં જે પરિવારને સોંપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ દ્રશ્યો એટલા હૃદય વિદારક હતા કે તેની પત્ની અંજલિબેન, પુત્ર ઋષભ અને પુત્રી સહિત સૌ કોઈ ભાંગી પડ્યા હતા. ત્યારે મિત્રો, નાનકડી પુત્રીએ પણ કોફિનમાં જ્યાં વિજયભાઈના અંતિમ દર્શન કર્યા છે, જ્યારે પુત્રીએ તો ધ્રુસકે ધ્રુસકે રડીને પિતાને છેલ્લી વાર માથું ટેકવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ દ્રશ્યો જોઈને જે ભાવુક થયા છે અને ધ્રુજતા હાથે તેમણે વિજયભાઈને અંતિમ વિદાય આપી છે. જ્યારે આ રૂપાણી પરિવાર માટે આ કેટલીક અફસોસજનક જે આ ઘડી જે તેઓ વિજયભાઈનું છેલ્લી વાર મોઢું પણ જોઈ ન શક્યા. ત્યારે મિત્રો, આ વસમી વિદાય જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી અને જેમણે પોતાના પ્રિયજનોના દેહના ટુકડા પાછા ફરતા જોયા હોય તેમની વેદના તો કલ્પી ન શકાય. ત્યાં ખરેખર હૃદય ચીરનારી વિદાય કોઈને ન મળે. જ્યારે આ પ્લેન ક્રેશ થયું તેમાં તમામના મૃતદેહ જે ઓળખી શકાય તેવા નથી રહ્યા અને બળીને કોલસો જેવા થઈ ગયા છે, તેટલા માટે તેમના ડીએનએ મેચ કરવા પડ્યા છે. તો મિત્રો, આવી નવી અપડેટ માટે જોડાયેલો અમારી ચેનલ સાથે.